જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ રાધે ગુજરાતી સ્ટોરીમાં. તો મિત્રો, દેવું એક એવી વસ્તુ છે જે વ્યક્તિને જીવતે જીવતા મારી નાખે છે અને અત્યારે આધુનિક સમયમાં દેવા વગર કોઈ પણ કાર્ય થતું નથી. નાનામાં નાની વસ્તુ પણ આપણે લઈએ તો તે ઇન્સ્ટોલમેન્ટથી લઈએ છીએ, સરળતા રહે છે. પરંતુ જ્યારે આ વસ્તુ મોંઘી થઈ જાય, તમે ચૂકવી ના શકો, અચાનક વચ્ચે કોઈ એવું કામ આવી જાય, તમે હપ્તા નથી ભરી શકતા, વ્યાજ વધતું જાય છે. આ બધી પરેશાનીઓ હોય છે જે જીવનને હેરાન પરેશાન કરી મૂકે છે અને મનુષ્ય દેવામાં ફસાઈ જાય છે. તો મનુષ્યએ ક્યારે દેવું લેવું જોઈએ અને કયા દિવસે દેવું લેતા બચવું જોઈએ? તો મિત્રો, વિડીયોને શરૂ કરીએ તે પહેલા અમારી ચેનલને લાઈક કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને જો તમે હનુમાનજીને માનતા હો તો કોમેન્ટ બોક્સમાં જય હનુમાન જરૂરથી લખી લેજો, જેથી કરીને હનુમાનજીની કૃપા આપના પરિવાર પર હંમેશા બની રહે અને વિડીયોને અંત સુધી જરૂરથી સાંભળજો. તો ચાલો તમને આ વિડીયો દ્વારા વિસ્તારથી જણાવીએ અને દેવાથી મુક્તિ માટેના ઉપાય પણ જણાવીએ. મિત્રો, શનિવારના દિવસે ભૂલથી પણ દેવું ના લેવું જોઈએ, કેમ કે શનિવારનો મતલબ હોય છે ધીમે ચાલવા વાળો દિવસ, ધીમી ગતિનો દિવસ. તો ધીમી ગતિના દિવસે તમે દેવું લેશો તો તમારું દેવું પણ ધીમે ધીમે ચૂકવાશે અને એ તમને વધારે પરેશાનીમાં મૂકી શકે છે. બીજી વાત, શનિવારના દિવસે કોઈ પણ લોનના પેપર ઉપર સહી ના કરો, ખાસ કરીને કાળી કે બ્લુ પેનથી તો ના જ કરવી જોઈએ. આ વસ્તુઓ તમારા માટે સારી રહેશે. બીજી વાત, કોઈ પણ મહિનાની 8, 17 કે 26 તારીખે દેવું ના લો, કેમ કે આ તારીખો શનિના નીચે આવે છે અને સહી પણ ના કરો. પ્રયત્ન કરો સોમવાર, બુધવાર અને શુક્રવારના દિવસે જ દેવું લો. આ 3 દિવસ એવા હોય છે કે આ દિવસોમાં તમે દેવું લો છો તો સરળતાથી ચૂકવાઈ જાય છે. અને મંગળવારના દિવસે પણ દેવું લેવું પણ ના જોઈએ અને આપવું પણ ના જોઈએ, કેમ કે મંગળવારે લેવામાં આવેલું દેવું અને આપવા વાળું દેવું ફટાફટ પૂરું નથી થતું. આ બધાથી બચવા માટે એક ઉપાય કરવાનો છે. તો સૌથી પહેલા એક પાનનું પત્તું લો. કોઈ પણ દિવસે હનુમાનજીના સામે તમારે આ પ્રયોગ કરવાનો છે. પાનના પત્તા ઉપર 3 લવિંગ રાખો અને તમે ઈચ્છો તો 2 લવિંગ કે 5 લવિંગ પણ રાખી શકો છો, પરંતુ એક લવિંગ ના રાખવું અને હનુમાનજીના શરણોમાં અર્પણ કરી દો.
તેમને કહો કે હે પ્રભુ, બધું તમારું જ છે અને તમને જ સમર્પણ કરું છું, દેવામાંથી મુક્તિ અપાવો. મિત્રો, આ ખૂબ જ અસરકારક ઉપાય છે અને આ ઉપાયથી ધન આવવા લાગશે, એટલે કે મહેનતનું પરિણામ સારું એવું મળી શકે છે. અને આ ઉપાય ખૂબ જ શુભ છે અને કોઈને નુકસાની પણ નથી અને આરામથી દેવામાંથી મુક્તિ મળશે. 3 મંગળવાર કે 3 શનિવાર સતત આ ઉપાય કરવો જોઈએ, તમને તેનો લાભ જરૂર થશે. હવે એક બીજો ઉપાય સાંભળીએ. એક નાળિયેરનો સૂકું નાળિયેર લેવાનું છે. તમારે હવે આ નાળિયેરને કાપીને તેમાં ખાંડ ભરી દો. હવે તે નાળિયેરને ફરીથી બંધ કરી દો. હવે શનિવારના દિવસે આ નાળિયેરને એવી જ રીતે જમીનમાં દાટી દો. 3 શનિવાર સુધી તમારે સતત કરવાનું છે. હવે એક બીજો ઉપાય જાણીએ. એક પાનનું પત્તું લો. તૂટેલું કે કપાયેલું પત્તું ના હોવું જોઈએ. તમામ પ્રયત્નો કરવા છતાં પણ લાભ નથી થઈ રહ્યું, બધી સીમાઓ પાર થઈ જાય તેમ છતાં પણ એવી અવસ્થા આવી ગઈ છે કે ગરીબી છે, તો આ પાનના પત્તા ઉપર 2 લવિંગ અને ઇલાયચી રાખો અને પાનના પત્તાને વાળીને બીડું બનાવી લો અને મંગળવારના દિવસે સાંજે હનુમાનજીના મંદિરે તેમના ચરણોમાં રાખી દો. 3 મહિના સુધી સતત દરેક મંગળવારે કે શનિવારના દિવસે આ ઉપાય કરો. તમારું દેવું ચૂકવવાના રસ્તાઓ ખુલી જશે અને તમે સરળતાથી દેવું ચૂકવી શકશો. જો તમારી પાસે ધન નથી આવી રહ્યું, ધંધો નથી ચાલતો, તમામ પ્રકારની પરેશાની છે, તો એક પાનનું પત્તું લો. હવે પાનના પત્તાને ઊંધું મૂકો અને તેના ઉપર લાલ ગુલાબની પાંખડીઓ મૂકી દો. હવે બંને હાથોથી મા દુર્ગાને અર્પણ કરો. દરેક શુક્રવારના દિવસે કરો આ ઉપાય, ધન આવવાના માર્ગ ખુલી જશે, બંધ થયેલો ધંધો પણ ચાલુ થઈ જશે, નોકરીમાં પણ પ્રમોશન મળશે. શ્રદ્ધાપૂર્વક કરો, જરૂર અસર કરશે. જો તમારે કોઈ મોટું કામ છે અને આગળ નથી થઈ શકતું, ઘણા સમયથી રોકાયેલું છે, સંતાન સંબંધી પરેશાનીઓ હોય, તમામ પ્રકારની પરેશાનીઓ જીવનમાં આવે ત્યારે આવી અવસ્થામાં એક પાનનું પત્તું લો અને પાનના પત્તાને ઊંધું મૂકી દો. તેના ઉપર 2 લવિંગ રાખો અને બંને હાથથી તે પાનને લો જેના ઉપર તમે લવિંગ રાખ્યું છે અને તેને વહેતા જળમાં તેને પ્રવાહિત કરી દો. મંગળવાર અને શનિવારના દિવસે આ ઉપાય કરો અને પ્રાર્થના કરો કે જે તમારા કામ રોકાયેલા છે એ આ પાનના પત્તા સાથે વહી જાય. 2 થી 3 મહિનામાં તમારા રોકાયેલા કામો થવા લાગશે અને કામમાં સફળતા મળવા લાગશે. તમે ઈચ્છો છો તો આ ઉપાય તમે 2-3 વાર કરી શકો છો. મિત્રો, નાના નાના ઉપાય જીવનમાં ઘણી બધી ખુશીઓ લઈને આવે છે. જો તમારે સ્વાસ્થ્ય સંબંધી કોઈ પરેશાની હોય તો એક પાનનું પત્તું લો અને તે પાનના પત્તાની સીધી બાજુ સિંદૂરથી તમારી અનામિકા આંગળીથી રામ લખો અને તેને હનુમાનજીના શરણોમાં રાખી દો. આવું 9 મંગળવાર સુધી સતત કરો. સાંજના સમયે તમારે કરવાનું છે. તમારા સ્વાસ્થ્યની પરેશાની દૂર થઈ જશે, તમારું સ્વાસ્થ્ય પણ સારું થઈ જશે. આ ખૂબ જ અસરકારક ઉપાય છે. મિત્રો, તમારે પૂજા દરમિયાન એક કપૂર અને લવિંગને લેવાનું છે અને પૂજા કરતા સમયે લવિંગ અને કપૂરની એક નાની ગોટી છે તેને એક સાથે સળગાવવાની. એનાથી તમારા બધા બગડેલા કામ પૂર્ણ થવા લાગશે અને તમારા ઘરમાં ધનનું આગમન થવા લાગશે. જો તમારા ઘરમાં ધનની કમી છે અને તમારા માથે કર્જ છે તો તમારે આ ઉપાય અવશ્ય કરવો જોઈએ. કર્જથી છુટકારો મેળવવા માટે એક વિશેષ ઉપાય છે. આ કરવાથી તમારા કર્જમાં રાહત મળશે. મિત્રો, આ ઉપાયને શનિવારના દિવસે કરવાનો છે. 5 લવિંગ લેવાના અને કોઈ સુનસાન જગ્યા પર ચારે દિશાઓમાં 4 લવિંગ ફેંકી દો અને જે પાંચમું લવિંગ છે તેને માથા ઉપરથી ઉતારીને ઉપરના ભાગમાં એટલે કે આકાશ તરફ ફેંકી દેવું. ત્યારબાદ ઘરે આવી જવું. આ વાતનું ખાસ ધ્યાન રાખવું કે છેલ્લે જે લવિંગ ફેંક્યું એની બાજુ પાછું વળીને ના જોવું. મિત્રો, આ વાત કોઈને કહેવી પણ નહીં, ગુપ્ત રાખવી. આમ કરવાથી આ લવિંગના ગુપ્ત ઉપાયથી તમને જરૂર ફાયદો જણાશે. મિત્રો, રોજે સ્નાન કર્યા પછી 3 વાર સવારે અને 3 વાર સાંજે ઘરમાં શંખ વગાડો અને કનકધારા સ્ત્રોતનો પાઠ કરો. સવાર સાંજ જ્યારે સમય હોય ત્યારે કરી શકો છો. તમારું દેવું પણ ઉતરી જશે, જીવનમાં ધન પણ આવશે અને સફળતા પણ મળશે. તો કરી લો આ બધા ઉપાય, કોશિશ કરો, ભગવાન હંમેશા તમારી સાથે છે. કોશિશ કરો, પ્રયત્ન કરો, હનુમાનજી તમારી બધી પરેશાનીઓને દૂર કરે એ મનોકામના સાથે. મિત્રો, જો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલ રાધે ગુજરાતી સ્ટોરીને લાઈક કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને ટચ કરીને ઓલ ઉપર સિલેક્ટ કરી લેજો, જેથી અમારા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. અને કોમેન્ટ બોક્સમાં જય બજરંગબલી જરૂરથી લખી લેજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ.